જય શ્રી કૃષ્ણ મિત્રો, બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે જાણવાના છીએ બે હજાર ચોવીસની અંતિમ સોમવતી અમાસની વાત. આ સોમવતી અમાસના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આ તિથિએ પીપળાના ઝાડની એકસો ને આઠ વાર પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા દરમિયાન પીપળાના ઝાડ પર રક્ષાસૂત્ર પણ બાંધી શકાય છે અને એવું પણ માનવામાં આવે છે કે આનાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃની પણ પૂજા થાય છે. તો મિત્રો, આવો જાણીએ આ સોમવતી અમાસ ક્યારે આવે છે, તેનો શુભ સમય શું છે અને એની મહત્ત્વ શું છે અને આ દિવસે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, અમારી ચેનલનું નામ છે chetan gohel વ્લોગ્સ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. સોમવતી અમાસની શરૂઆત ત્રીસ ડિસેમ્બરના રોજ સવારે ચારને એક મિનિટે થઈ અને એકત્રીસ ડિસેમ્બરના રોજ ત્રણને છપ્પન વાગે તે પૂર્ણ થાય છે. ઉદયતિથિ મુજબ ત્રીસ ડિસેમ્બરના રોજ આ સોમવતી અમાસ મનાવવામાં આવશે. તો તારીખ બરાબર નોંધી લેજો, ત્રીસ બાર બે હજાર ચોવીસના દિવસે ઉદયતિથિ મુજબ આપણે વર્ષની છેલ્લી સોમવતી અમાસ મનાવવાની છે અને આ દિવસે આપણે વ્રત કરવાનું છે. મિત્રો, સોમવતી અમાસ ત્રીસ ડિસેમ્બરના રોજ આવે છે અને આ અમુક ઉપાયો આ દિવસે કરવાથી આપણને દેવતાઓ તથા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને નવું વર્ષ બે હજાર પચીસ આપણા જીવનમાં સુખ, શાંતિ અને સફળતા લઈને આવે એવી આજે આપણે પ્રાર્થના કરવાની છે. આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર પૌષ મહિનાનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનામાં પૂજા, અર્ચના અને ધાર્મિક કાર્ય કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સાથે જ પૌષ મહિનાની અમાસને પૌષ અમાસ પણ કહેવામાં આવે છે. તારીખ અને તિથિ મેં તમને આગળ જણાવી દીધા છે. અમાસની તિથિ સોમવાર આવી રહી હોવાથી આપણે એને સોમવતી અમાસ કહીએ છીએ. આવી સ્થિતિમાં સોમવારે આવતી અમાસ એટલે કે સોમવતી અમાસનું મહત્ત્વ ઘણું બધું વધી જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષની છેલ્લી અમાસ પર અમુક ઉપાય જો આપણે કરીએ તો સાધકને વિશેષ ફળ મળે છે. સાથે જ દેવી દેવતાઓ પાસેથી આપણે ઈચ્છિત ફળની પણ પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો આવો જાણીએ આ સોમવતી અમાસનું શું મહત્ત્વ છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે વિધિપૂર્વક પૂજા કરવાથી આપણા જીવનમાં ખુશીઓ આવે છે, આર્થિક લાભ મળે છે. આ સાથે સોમવતી અમાસના દિવસે પિતૃઓ માટે પિંડદાન, તર્પણ, દાન વગેરે કરવા માટે પણ સારો દિવસ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે, જીવનમાં સુખ શાંતિ આવે છે.
હવે જાણીએ મિત્રો આ દિવસના ઉપાય, અમાસના ઉપાય શું છે? આ દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરી દિવંગત આત્માને શાંતિ માટે આપણે પ્રાર્થના કરી શકીએ, જેનાથી આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપે છે. આ સાથે ભગવાન શિવનો આ દિવસે જળ, દૂધ, મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. સોમવતી અમાવસ્યા પર બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પણ કરી ત્યાં દીવો પ્રગટાવવો જોઈએ અને તેની એકસો ને આઠ વાર પ્રદક્ષિણા કરી તેમના પણ આપણે આશીર્વાદ મેળવવા જોઈએ. તો આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાનું પણ એક વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે, જેનાથી આપણી નકારાત્મક ઉર્જા એ ખતમ થઈ જાય છે અને આપણા જીવનમાં એ સકારાત્મકતાનો સંચાર થાય છે. આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. શક્ય હોય તો આ દિવસે ગીતાજી, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રી સૂક્તના પાઠ કરવા જોઈએ, જેથી દેવી દેવતાઓની કૃપા આપણા પર સદૈવ બની રહે. મિત્રો, હવે આપણે આગળ જાણીએ કે આ દિવસે આપણે કયા કામો ન કરવા જોઈએ. શું કરવું એ તો આપણે જાણ્યું, પણ હવે શું ન કરવું એનું પણ આપણે આજના દિવસે વિશેષ ધ્યાન રાખીએ. સોમવતી અમાસના દિવસે કોઈની સાથે અપશબ્દ ન બોલવા, કોઈનો અનાદર ન કરવો કે કોઈનું અપમાન ન કરવું જોઈએ. કોઈપણ વ્યક્તિ સાથે વાતચીત કરતી વખતે કડવા શબ્દોનો ઉપયોગ ન થાય એ પણ ખાસ ધ્યાન રાખવું. આ અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કરવું, મોડે સુધી સૂવું નહીં, માંસ, દારૂ એનું સેવન ન કરવું જોઈએ અને આ દિવસે શક્ય હોય તો વાળ કે નખ પણ ન કાપવા જોઈએ. આ દિવસે શિવ પાર્વતી અને પિતૃઓનું પૂજન અને પીપળાનું પૂજન કરવું. સોમવતી અમાસના પ્રભાવથી પતિ અને સંતાનનું આયુષ્ય પણ લાંબુ બને છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવા ચોથના વ્રત જેટલું જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે સ્નાન કરીને શિવલિંગને કાચું દૂધ અને ગંગાજળનો જો આપણે અભિષેક કરીએ તો એ ઉત્તમ માનવામાં આવે છે, જેનાથી પિતૃદોષ, કાલસર્પદોષમાંથી મનુષ્યને મુક્તિ મળે છે અને પિતૃદોષમાંથી પણ બચે છે અને પિતૃઓની કૃપા આપણા પર વરસે છે. મિત્રો, હવે પૂજા રીતની રીત જાણીએ આપણે. શુભ મુહૂર્તમાં સ્નાન કરી પિતૃ માટે શ્રાદ્ધ કર્મ આ દિવસે કરી શકાય. પાંચ માળા ગાયત્રી મંત્રના જાપથી આ દિવસે સંકટોને આપણે ટાળી શકીએ છીએ. ગંગાજળ, પૂજા, દૂધ, દહીં, મધ, ઘીથી શિવલિંગની પૂજા કરી શકાય.
શિવ મંદિરમાં ચાંદીથી બનેલા નાગ અને નાગિનની પૂજા કરી શકાય. આ દિવસે પીપળાને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી તેની પણ આપણે પૂજા કરી શકીએ છીએ. આ દિવસે બ્રાહ્મણોને જમાડી શકાય છે અને તેનું પણ શુભ ફળની પ્રાપ્તિ આપણે કરી શકીએ છીએ. આ દિવસે પીપળાના વૃક્ષમાં કાચા સૂતરને એકસો આઠ વાર લપેટીને તેની પરિક્રમા પણ કરી શકાય. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પાંચ પ્રકારના ફળ ચડાવી તેની પણ આજે આપણે કૃપા મેળવી શકીએ છીએ. આ દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરી ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય છે. તો મિત્રો, આ હતો સોમવતી અમાસનો મહિમા, તેની તારીખ, તિથિ અને એની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની ટૂંકી માહિતી. આ દિવસ શિવ અને પાર્વતીને સમર્પિત છે, તેથી ભગવાન શિવ અને પાર્વતીની પૂજાનું વિશેષ ફળ આ દિવસે આપણને પ્રાપ્ત થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે આજના દિવસે પિંડદાન, શ્રાદ્ધ વગેરે પણ આપણે કરી શકીએ છીએ. તો આ માહિતી આપ લોકોને કેવી લાગી એ જરૂરથી અમને કમેન્ટમાં લખીને કહેજો. આ વિડીયો જો તમને ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રોને, સગા સંબંધીને આ વિડીયો જરૂરથી મોકલો. ફરી મળીશું કોઈ આવી જ માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.